કોંગ્રેસના નેતા ચંદનજી ઠાકોર, જેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને લખ્યો છે પત્ર. ફેસબુક પર ગેનીબેન વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીને લઈને પત્ર લખ્યો. અભદ્ર ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા ચંદનજી ઠાકોરે માંગ કરી છે. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર કે જેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને પત્ર લખ્યો છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક ઉપર બનાસકાંઠાના હાલના સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીને લઈને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચંદનજી ઠાકોરે માંગ કરી છે કે ગેનીબેનને લઈને જેણે પણ અભદ્ર ટિપ્પણી કરી તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કોંગ્રેસના નેતા ચંદનજી ઠાકોર, જેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને લખ્યો છે પત્ર. ફેસબુક પર ગેનીબેન વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીને લઈને પત્ર લખ્યો. અભદ્ર ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા ચંદનજી ઠાકોરે માંગ કરી છે.